ધોરણ 5, વિષય ગુજરાતી, પાઠ 6, નર્મદા મૈયા. નર્મદા મૈયા એ પ્રવાસનું વર્ણન કરાવતા લેખકનું નામ છે રમણ સોની. આ પાઠની અંદર લેખકે આપણી જાતે પોતે પ્રવાસ માણતા હોય એવી સરળ શૈલીમાં રજૂઆત કરેલી છે. નર્મદા મૈયા ખરા અર્થમાં ગુજરાતની લોકમાતા છે, જીવાદોરી છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, આને તમે ઓળખો છો? આ છે ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ. આ પ્રવાસ વર્ણનની અંદર કંઈક અલગ જ પ્રવાસનું વર્ણન આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે પ્રવાસ કરતા હશો તો પ્રવાસ કરતા સમય પહેલાં આપણે કેવી તૈયારીઓ કરીએ છીએ તે તમને બધાને ખબર જ હશે કે પ્રવાસ જતી વખતે આપણે કપડાં, પાણીની વોટર બેરલ, પહેરવા ઓઢવાનો સામાન બધું લઈ લઈએ છીએ. પરંતુ આજે આપણે એક નવી જ જાતનો પ્રવાસ કરવાનો છે. મુસાફરી કેટલી લાંબી છે ખબર છે? 1312 કિલોમીટર જેટલી. તમને થશે, અરે કેટલી લાંબી, ક્યારે પૂરી થાય ને કેવા થાકી જવાય. પણ આપણે પંખીની પાંખે અને પાણીના પ્રવાહે પ્રવાસ કરીશું. નહીં થાક લાગે, નહીં ખોટો સમય જાય અને મજા પણ એટલી જ આવશે. મનને તૈયાર રાખજો. આપણે છેક પહોંચી જઈએ છીએ. ગુજરાતની પૂર્વે બાજુએ શરૂ થાય છે મધ્યપ્રદેશ. જુઓ વિદ્યાર્થી મિત્રો, મધ્યપ્રદેશ દેખાય છે ને? મધ્યપ્રદેશમાં પણ છેક પૂર્વ તરફ ક્યાં જવાનું છે? છેક પૂર્વ તરફ જવાનું છે. ત્યાં મૈકલ નામનો પર્વત છે. શું છે? મૈકલ નામનો પર્વત છે. તેની તળેટીમાં એક વિશાળ સરોવર અમરકંટક છે. જુઓ અમરકંટક, ત્યાંથી નીકળે છે આપણી નર્મદા મૈયા. નર્મદા મૈયા ક્યાંથી નીકળે છે? અમરકંટકમાંથી. આકાશમાં ઊંચે ને ઊંચે જઈએ તો ભારત દેશના બે આડા ભાગ પાડતી એક ચળકતી અને સરકતી રેખા દેખાય છે, એ જ નર્મદા. ચિત્રમાં તમને દેખાશે, ભારત દેશમાં બે આડા ભાગ પાડતી એક ચળકતી રેખા દેખાય છે, તે શું છે? નર્મદા. ઉપરનો ભાગ ઉત્તર ભારત અને નીચેનો ભાગ દક્ષિણ ભારત. જો બે ભાગ પર છે, ઉપરના ભાગને શું કહે છે? ઉત્તર ભારત અને નીચેના ભાગને દક્ષિણ ભારત. વળી કંઈ કેટલાય કિલોમીટર સુધી તો નર્મદાની બંને બાજુ બે ઊંચા પર્વત દેખાય છે. જુઓ, ઉપરના બાજુએ ચિત્રમાં દેખાય બે ઊંચા પર્વતો દેખાય છે. ઉત્તરમાં વિંધ્ય અને દક્ષિણમાં સાતપુડા. ઉત્તરમાં કયો પર્વત? વિંધ્ય પર્વત અને દક્ષિણમાં સાતપુડા.
ને વચ્ચે વહે છે ધસમસતી, ઉછળતી, કૂદતી નર્મદા. આ બંને વિંધ્ય પર્વત અને સાતપુડા પર્વતની વચ્ચે શું વહે છે? ઉછળતી, કૂદતી, ધસમસતી આપણી નર્મદામાં. ઉત્તરમાં વિંધ્ય અને જે આપણને આનંદ એટલે કે નર્મ આપે તે નર્મદા. એના કિનારા પરની કુદરતી શોભા આપણને આનંદિત કરી મૂકે છે. નર્મદા નદીના કિનારાની શોભા આપણને શું કરી મૂકે છે? આનંદિત કરી મૂકે છે. ઠેર ઠેર સુંદર વૃક્ષો ને સાથે ચાલતા આવતા ઊંચા નીચા પહાડો અને ક્યાંય લીલોતરીવાળા ખુલ્લા સુંદર મેદાનો દેખાય છે. નર્મદા ક્યાંક એકદમ શાંત, ક્યાંક દોડતી કૂદતી, એટલે રેવા પણ કહેવાય છે. રેવા એટલે શું? કૂદનારી. રેવા એટલે શું? કૂદનારી. ક્યાંક ધોધ બનીને જાય છે અને ક્યાંક પહોળા પટે ધીર ગંભીર વહે છે. ચિત્રમાં દેખાય છે, ક્યાંક ધોધ સ્વરૂપે વહે છે, ક્યાંક ખૂબ જ પહોળા પટે ધીર ગંભીર વહે છે. આવી સરસ નદી આપના ઋષિ મુનિઓ તો એના સુંદર કિનારે યાત્રા કરીને એના વખાણ કરતા થાકતા જ નથી. તમે તમારા દાદા દાદીને આ સ્તોત્ર ગાતા પણ સાંભળ્યા હશે. તદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. તદીય એટલે તારા, પાદ પંકજમ એટલે ચરણ કમળ, નમામિ એટલે નમન કરું છું, એટલે તારા ચરણ કમળમાં નર્મદા માતા હું તમને નમન કરું છું. લ્યો, આ વાત કરતાં કરતાં આપણે જબલપુર પાસે ભેડાઘાટ આવી પહોંચ્યા. જો, ભેડાઘાટ દેખાય છે ને? સુંદર જગા છે. આરસ પહાડના ઘેરા પીળા પર્વતો વચ્ચે શાંત વહેતો પ્રવાહ છે. ચાંદની રાતે નૌકા વિહારની એવી તો મજા આવે. પર્વતો કેટલા નજીક આવી ગયા છે, જાણે વાતે વળગ્યા. શું કહે છે? પર્વતો એટલા બધા નજીક આવી ગયા છે, જાણે એકબીજા સાથે વાતો કરતા હોય એવું લાગે છે. જો, આ પર્વતો છે ત્યાંના. આ જગ્યાને બંદરકૂટ કહે છે. શું કહે છે? જે પર્વતો છે તે જગ્યાને શું કહે છે? બંદરકૂટ કહે છે. આ પર્વત પરથી આપણને પર્વત પરને ત્યાંથી વળી પાછા આ પર્વત પર વાંદરા કૂદાકૂદ કર્યા કરે છે. શું કરે છે? આ પર્વતથી સામેના પર્વત પર અને ત્યાંથી વળી પાછા આ પર્વત પર વાંદરા શું કરે છે? કૂદાકૂદ કર્યા કરે છે. 108 પગથિયાવાળું 64 જોગણીઓનું ગૌરીશંકર મંદિર. જુઓ, 108 પગથિયા છે. આ 64 જોગણીઓનું સુંદર ગૌરીશંકરનું મંદિર છે. તેના પગથિયા કેટલા છે? 108. આ નર્મદા મૈયાને કિનારે મંદિરો કેટલા બધા ને ઠેર ઠેર. નર્મદા મૈયાને કિનારે ઘણા બધા મંદિરો આવેલા છે. નદીની સાથે સાથે પૂર્વથી પશ્ચિમ તરફ મુશળધારથી પણ વધારે વરસાદ પડે તેને શું કહીએ? નદીની પૂર્વથી પશ્ચિમ તરફ જે મુશળધાર વરસાદ પડે છે તેને શું કહેવામાં આવે છે? તો ધુઆધાર વરસાદ. શું કહેવામાં આવે છે એને? ધુઆધાર. મુશળધાર એટલે શું? સાંભેલા જેવી જાડી ધારે પડતો વરસાદ. ધુઆ એટલે ધુમાડો અને ધાર એટલે પાણીની ધારા. ધુઆ એટલે શું? ધુમાડો અને ધાર એટલે પાણીની ધારા. આ ધુઆધાર નામની જગ્યાએ નર્મદા ધોધની જેમ પડે છે. કેવી પડે છે નર્મદા નદી? આ ધુઆધાર નામની જે જગ્યા છે ત્યાં નર્મદા ધોધ સ્વરૂપે વહે છે. ઊંચા પર્વત પરથી નીચે મોટી શિલાઓ પર પડે છે. મોટા મોટા ઊંચા પર્વતો પરથી ક્યાં પડે છે? નીચે મોટી શિલાઓ ઉપર પડે છે. આથી ફીણ ભરેલા સફેદ પાણી ઉછળે છે. શું થાય છે? જે નીચે શિલાઓ ઉપર પડે છે તો ફીણ ભરેલા સફેદ પાણી ઉછળે છે ને એની આસપાસ એટલા બધા ઝીણા ઝીણા બિંદુઓ ઉડે છે, જાણે ધુમાડો જ જોઈ લો. જે ફીણ સ્વરૂપે જે પાણી ઉછળે છે તો એની આસપાસ ઝીણા ઝીણા બિંદુઓ ઉડે છે, તે આપણને શું લાગે છે? જાણે ધુમાડો હોય એવું લાગે છે. ને પાણી પડવાનો અવાજ તો સિંહની ગર્જના જેવો. જે પાણી પડે છે તે કેવો અવાજ આવે છે એનો? સિંહની ગર્જના જેવો. આજુબાજુ ખુલ્લો પ્રદેશ છે. આજુબાજુ શું છે? ખુલ્લો પ્રદેશ. આગળ જતાં પ્રવાહ સહેજ ધીમો છે. કેવો છે? આગળ જતાં પ્રવાહ થોડો ધીમો પડી જાય છે. આ પથ્થર શંખજીરુના સફેદ સુવાળા પથ્થર છે. આ જે શંખજીરુના સફેદ સુવાળા પથ્થર દેખાય છે. શંખજીરું એટલે શું? સફેદ કોમળ ચમકતો પથ્થર. થાય કે થોડા થોડા વણી લઈએ. લેખક શું કહે છે અહીંયા રમણ સોની કે આ પથ્થર એટલા સરસ છે, સફેદ સુવાળા, કે થોડાક વણી લઈએ. જુઓ, દેખાય છે ને સફેદ પથ્થરો?
ઇટારસી હોશંગાબાદ આગળ નર્મદાને કિનારે ત્રાંસા અણીદાર પથ્થરો છે. ધ્યાન રાખીને પગ મૂકવો પડશે. શું કહે છે લેખક હવે એ ગાડી કે હોશંગાબાદમાં આગળ નર્મદા નદીના કિનારે ત્રાંસા ઝીણા અણીદાર પથ્થરો છે, તો આપણે કેવી રીતે પગ મૂકવો પડશે? ધ્યાન રાખીને. જુઓ અહીંયા ગાડી. પણ આપણે તો પંખીની આંખે ઊંચે, પંખીની પાંખે ઝડપથી આગળ ચાલીએ. આપણે કેવી રીતે પંખીની આંખે ઊંચે ને ઊંચે જોતા જવાનું છે અને પંખીની પાંખે ઝડપથી આગળ આપણે જવાનું છે. વાહ, હવે ગુજરાતમાં પ્રવેશી ગયા. હવે ક્યાં આવ્યા આપણે? હવે ગુજરાતમાં. ઘણી સુધી તો નર્મદા મધ્યપ્રદેશને ગુજરાતની સરહદે સરહદે ચાલે છે અને પછી ગુજરાતમાં પ્રવેશે છે. શું? નર્મદા નદી મધ્યપ્રદેશને ગુજરાતની સરહદે સરહદે ચાલે છે અને પછી ગુજરાતમાં પ્રવેશે છે. મધ્યપ્રદેશ દેખાય છે ને? કેવડિયા નજીક ગોરા ગામે શૂલપાણેશ્વર મહાદેવનું મંદિરને પ્રણામ કરીને આપણે આગળ ચાલીએ. આ ગોરા ગામ છે, કેવડિયા નજીક જે ગોરા ગામ આવેલું છે તે, અને શૂલપાણેશ્વર મંદિર જુઓ. કેવડિયા નજીક ગોરા ગામે શૂલપાણેશ્વર મંદિરના આપણે પ્રણામ કરીને આગળ આપણે ચાલવાનું છે. પેલું દેખાય ભરૂચ જિલ્લાનું નવા ગામ અને આ જુઓ નીચે દેખાય છે વિશ્વની સાત અજાયબી જેવો સરદાર સરોવર બંધ. જો નવા ગામ દેખાય છે તમને, અને વિશ્વની આઠમી અજાયબી જેવો સરદાર સરોવર ડેમ. જુઓ, વિશ્વની આઠમી અજાયબી જેવો આપણો સરદાર સરોવર ડેમ દેખાય છે. આ જળરાશિથી ગુજરાત અને રાજસ્થાનના કરોડો લોકોની તરસ છીપશે. આ ડેમ આપણા એ રાજસ્થાન સુધી કરોડો લોકોને પાણી પહોંચાડે છે અને જમીનને સિંચાઈનો પણ લાભ મળશે. જમીનની સિંચાઈને પણ શું મળશે? લાભ. વિશ્વની સૌથી મોટી કોન્ક્રીટ અસ્તરવાળી નર્મદાની મુખ્ય નહેર નર્મદાના જળને ઠેઠ રાજસ્થાન સુધી પહોંચાડશે. શું? નર્મદા નદીનું પાણી ક્યાં સુધી જાય છે? રાજસ્થાન સુધી. વિશ્વની સૌથી મોટી કોન્ક્રીટ, આ રાજસ્થાન દેખાય ને, કે રાજસ્થાન સુધી આપણે વાત કરી કે રાજસ્થાન સુધી આ પાણી પહોંચે છે. આમ આ નર્મદા નદીના ખંભાત અખાતમાં વ્યર્થ વહી જતા પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા મનુષ્યએ કેવો ભગીરથ પ્રયાસ કર્યો છે.
આમ આ નર્મદા નદીના ખંભાતના અખાતમાં વ્યર્થ જતા પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા મનુષ્ય વ્યર્થ કેવો ભગીરથ પ્રયાસ કરે છે તેની વાત કરી છે. નમામિ દેવી નર્મદે. જુઓ તો નર્મદાએ અહીં બેટ બનાવી દીધો છે. શું બનાવી દીધો છે? બેટ. એટલે નદી કે દરિયા વચ્ચે જીનો વચ્ચે આવેલો જમીન ભાગ, બે બેટ, નદી અને દરિયા વચ્ચે શું જમીનનો જે ભાગ આવેલો છે તેને આપણે બેટ કહીએ છીએ. જુઓ, બેટ સ્વરૂપે દેખાય છે. બે બાજુ નર્મદા વચ્ચે, બે બાજુ નર્મદા વચ્ચે કબીરવડ. અહીં નર્મદા મૈયા શાંત છે. કેવી છે નર્મદા મૈયા? શાંત છે. વર્ષોથી વડવાઈઓ ફેલાઈને વડ અહીં વડદાડા બની ગયા છે. જુઓ, વડ શું થઈ ગયા છે? વડદાડા બની ગયા છે. જાણે વડનું નાનું સરખું વન જોઈ લો. શું? વડનું કેવું? નાનું સરખું વન એટલે જંગલ જોઈ લો. કવિ નર્મદે તો ગાયેલું છે કે ભૂરો ભાસ્યો ઝાંખો દૂરથી ધુમ્મસે પહાડ સરખો. એટલે ધુમ્મસમાં ભૂરો અને ઝાંખો પહાડ જેવો દેખાય છે. થાય છે કે અહીં રમવા રોકાઈ જઈએ. શું કહે છે લેખક? કે આ પ્રવાસ એવો છે કે જાણે અહીં રમવા જ રોકાઈ જાય, એટલું સુંદર સુંદર રમણીય દ્રશ્ય છે. પણ વડદાડા આગળ શાંત ને આજ્ઞાંકિત નર્મદા મૈયા આપણને લાડથી જાણે કહે છે, બહુ સમય થઈ ગયો છે, સ્નાન કરીને આગળ વધો. નર્મદા મૈયા જાણે આપણને કહેતી હોય એ રીતે કહે છે કે ઘણો સમય થઈ ગયો છે, હવે આપણે સ્નાન કરીને નાહી ધોઈને આપણે આગળ વધીએ. પણ જોજો હા, જળ એ જીવન છે. આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે, ખરું ને? શું કહે છે લેખક કે જળ શું છે? જળ એ જીવન છે. પાણી વગર આપણે રહી શકતા નથી. આપણે જેટલું જળને સાચવીશું એટલું જળ આપણને સાચવશે. તો ચાલો આપણે ચાલીએ બેટને સામે છેડે. બેટને ક્યાં? સામેના છેડે જવાનું છે. ઉપર શુકલતીર્થ આગળ કુદરતનું એક સુંદર તીર્થ છે. કબીરવડની સામે છેડે શું છે? શુકલતીર્થ સુંદર તીર્થ છે. અહીંથી આગળ ભરૂચ નજીક હવે નર્મદા સાગરને મળે છે. ભરૂચ નજીક નર્મદા કોને મળે છે? સાગરને મળે છે. જુઓ, ચિત્રમાં દેખાય છે ને, ભરૂચથી નજીક નર્મદા માતા સાગરને મળે છે. તો આપણે ચાલીએ બેટની સામેના છેડે ઉપર.
કુદરતનું એક સુંદર રમણીય તીર્થ. અહીંથી આગળ ભરૂચ નજીક હવે નર્મદા સાગરને મળે છે. ક્યાં મળે છે? સાગરને. નર્મદા નદી સાગરને મળે છે. દરેક નદી છેવટે સાગરને જ મળે છે ને? કેટલું બધું કૂદતી અને દોડતી નર્મદા અહીં ધીમી પડે છે. કે નર્મદા નદી કેવી છે? ઉછળતી, કૂદતી, દોડતી, તો અહીં સાગરને મળે છે ત્યાં એકદમ કેવી થઈ જાય છે? ધીમી પડી જાય છે. પણ નર્મદા તે નર્મદા, બીજી નદીઓ જેટલી ધીમી તો પડે જ શાની? નર્મદા નદી શું છે? નર્મદા એ નર્મદા છે. બીજી બધી નદીઓ ભલે ધીમી પડે, પણ નર્મદા નદી ધીમી પડે નહીં. સાગરમાંય દૂર સુધી પોતાનો ચીલો કરતી ઘસે છે અને તેમાં ભળી જાય છે. શું કહે છે? સાગરમાં જ્યારે ભળે છે ત્યારે પોતાનો ચીલો, ચીલો એટલે શું? રસ્તો. પોતાનો રસ્તો કરતી કરતી પણ આગળ એ તેમાં ભળી જાય છે. આવી નર્મદા આપણી લોકમાતા છે. ગુજરાતની મોટી ને સુંદર નદી છે. આપણી ગુજરાતની નદી કઈ છે? નર્મદા માતા, નર્મદા નદી આપણી આશા છે અને જીવાદોરી છે. જીવાદોરી એટલે શું? જીવનનો મુખ્ય આધાર એટલે જીવાદોરી. તમને થાય છે ને કે મોટા થઈશું ત્યાં સગી આંખે અને થનગનતા પગે જાતે જ નર્મદાનો પ્રવાસ કરીશું. શું કહે છે અંત ભાગની અંદર? કે આપણે આ બધું નર્મદા નદીના કિનારે આવેલા જે તીર્થો છે, મધ્યપ્રદેશ છે, અમરકંટક છે, આ બધા જે સ્થળો છે, હોશંગાબાદ છે, તો આ બધા પ્રવાસનો આપણે અહીંયા આગળ ખાલી પ્રવાસના વર્ણન સ્વરૂપે જોયું, પણ આપણે જ્યારે મોટા થઈશું ત્યારે સગી આંખે થનગનતા પગે જાતે જ પ્રવાસ આપણે નર્મદા માતાનો પ્રવાસ કરીશું. અંત ભાગમાં એવું આપેલું છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? Thank you.